ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. ચંડીપાઠનું મહત્વ અને અધ્યાય. ચંડીપાઠ કરવાથી મલિન તત્વોથી રક્ષા થાય છે, ઘરનું વાતાવરણ મંગલમય બને છે, સુંદર વિચારોની પ્રાપ્તિ થાય છે. શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવાથી તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. ચંડીપાઠ એટલે માતાજીનું પ્રત્યક્ષ વાગ્મય સ્વરૂપ. વાણીથી જેનું વર્ણન થઈ શકે તેને વાગ્મય સ્વરૂપ કહેવામાં આવે છે. એટલે જ ભાગવતને શ્રી કૃષ્ણનું પ્રત્યક્ષ વાગ્મય સ્વરૂપ માનવામાં આવે છે. તેવી જ રીતે ચંડીપાઠને પણ માતાનું વાગ્મય પ્રત્યક્ષ સ્વરૂપ માનવામાં આવે છે. માતાજીના યજ્ઞોમાં પણ ચંડીપાઠનો શ્લોકો બોલીને આહુતિ આપવામાં આવે છે. માતા પરમ દેવતમ. આ જગતમાં માતાને પરમ તત્વ અને પરમદેવ માનવામાં આવે છે. માતૃત્વ શક્તિની ઉપાસના દરેક ધર્મમાં અલગ અલગ નામોથી કરવામાં આવે છે. શિવના પરમ ઉપાસક આદિગુરુ શંકરાચાર્ય પણ અંતે શક્તિની આરાધના કરતા કહે છે, ગતિ સત્વમ ગતિ સત્વમ ત્વમેકો ભવાની. હે ભવાની, જીવો માટે, ઉપાસકો માટે તું જ પરમ ગતિ છે. આજે આપણે ચંડીપાઠમાં 13 અધ્યાયનો મહિમા વિશે જાણકારી મેળવશું. ચંડીપાઠના લેખક માર્કંડેય મુનિ છે. ચંડીપાઠ કરતા પહેલાં કવચ, અગલ્લા, કલિક, ન્યાયસ, માળા, ધ્યાન, આસન પૂજા વગેરે કરવામાં આવે છે. આમ તો ચંડીપાઠ સમગ્ર વર્ષ દરમિયાન ગમે ત્યારે કરી શકાય છે, પરંતુ નવરાત્રિ દરમિયાન ચંડીપાઠનું ફળ વિશેષ મળે છે. પ્રથમ અધ્યાય મહાકાળી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહાપ્રલય સમયે શેષશૈયા ઉપર પોઢેલા નારાયણની નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થાય છે. આ સમયે મધુ અને કૈટભ નામના દૈત્યો ઉત્પન્ન થાય છે. બ્રહ્માજીને ડર લાગવાથી યોગમાયાની સ્તુતિ કરે છે. યોગમાયા નારાયણને જાગૃત કરે છે.
5000 વર્ષ સુધી મધુ કૈટભ નારાયણ સાથે યુદ્ધ કરે છે. અંતે નારાયણ તેમનો વધ કરે છે. બીજા અધ્યાયમાં મહાલક્ષ્મી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુર દેવોને પરાજિત કરી ઇન્દ્ર બન્યો, આથી દેવોએ માતાની સ્તુતિ કરી. આ દેવી નારાયણની ભ્રુકુટીમાંથી ઉત્પન્ન થયા હતા. આ દેવીએ મહિષાસુરની સેનાનો વધ કર્યો. ત્રીજા અધ્યાયમાં કમલાસન પર બેઠેલા જગદંબાને વંદન કરી તેમનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુર પોતાની સેનાનો નાયક શક્ષુરને લઈને આવે છે. મહિષાસુર પોતાની માયા વડે પાડાનું, સિંહનું એમ અલગ અલગ સ્વરૂપ લઈને માતાની સામે યુદ્ધ કરવા લાગ્યો. માતાએ મહિષાસુરનો વધ કર્યો. આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ચોથા અધ્યાયમાં જયા નામની દુર્ગા માતાજીનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુરના મૃત્યુથી આનંદિત દેવોએ માતાની સ્તુતિ કરી. આ સ્તુતિને શક્રદય સ્તુતિ કહેવામાં આવે છે. નવચંડી વગેરે માતાજીના યજ્ઞોમાં પૂર્ણાહુતિ સમયે બ્રાહ્મણો આ અધ્યાય મોટેથી રાગમાં બોલતા હોય છે. આ અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. પાંચમા અધ્યાયમાં પાર્વતી માના શરીરમાંથી ઉત્પન્ન થયેલા સરસ્વતી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. પાંચમા અધ્યાયને દેવી સ્તુતિ કહે છે. માતાજીના અલગ અલગ સ્વરૂપોને નમસ્કાર કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ પ્રમાણે અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. માતાજી અને શુંભ નિશુંભ નામના દૂતોનો સુંદર સ્વાદ વર્ણવ્યો છે. છઠ્ઠા અધ્યાયમાં પદ્માવતી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં માતાજી ધૂમ્રલોચનનો વધ કરે છે. સાતમા અધ્યાયમાં માતંગી મોઢેશ્વરી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. માતાજી ચંડ અને મુંડને મારે છે, માટે તેમનું નામ ચામુંડા પડે છે. આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવે છે. આઠમો અધ્યાય. આ અધ્યાયમાં સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારી ભવાની માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. રક્તબીજ નામના દૈત્યો કોઈનાથી મરતા નહોતા. વરદાન પ્રમાણે તેના શરીરમાંથી જેટલા લોહીના ટપકા પડે તેટલા દૈત્યો ઉત્પન્ન થાય. આને મારવા ચામુંડા દેવી આ દૈત્યોને પોતાના મુખમાં લઈને તેનું લોહી ગટગટાવીને તેનો વધ કર્યો. નવમા અધ્યાયમાં શ્રીમૂર્તિ એવા અર્ધચંદ્રને ધારણ કરતા અને ત્રણ નેત્રવાળા માતાજી અંબાનું ધ્યાન ધર્યું છે. આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન છે. અનેક પ્રકારના આયુધોને ધારણ કરનારી અંબાદેવીનું નિશુંભ નામના બળવાન દૈત્યનો વધ કરે છે. દસમા અધ્યાયમાં આ અધ્યાયમાં શિવની શક્તિ એવા કામેશ્વરી નામની માતા અંબાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન છે. માતાજી શુભ નામના દૈત્યોનો વધ કરે છે. દેવો અને ગંધર્વો પુષ્પવૃષ્ટિ કરી માતાજીની સ્તુતિ કરે છે. 11મા અધ્યાયમાં ભક્તોને અભય આપનારું ભુવનેશ્વરી દેવીનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આમાં માતાજીનું વર્ણન કરતા સુંદર શ્લોકો આપેલા છે. દેવો સાથે મળીને માતાજીને વંદન કરે છે. પોતાના મનોભાવો માતાજીને અર્પણ કરે છે. આ અધ્યાયમાં નારાયણી, ગૌરી, બ્રાહ્મણી, બહુચરાજી, કૌમારી, વૈષ્ણવી, વરાહી, ઇન્દ્રાણી, ચામુંડા, લક્ષ્મી, સરસ્વતી જેવા અનેક માતાજીના દેવી વાહનોના તથા સ્વરૂપોના વર્ણન કરવામાં આવ્યું છે. 12મા અધ્યાયમાં ચંદ્રને ધારણ કરનારી મા દુર્ગાનું સુંદર વર્ણન છે. આ અધ્યાયમાં માતાજી સૌમુખે ચંડી પાઠનો મહિમાનું વર્ણન કરે છે. માતાજીની ભક્તિથી કઈ કઈ શક્તિઓ પ્રાપ્ત થાય છે તેનું સુંદર વર્ણન છે માતાજીએ કર્યું છે. આ અધ્યાયને ચંડીપાઠની ફૂલસ્તુતિ કહેવામાં આવે છે. માતાજી કહે છે કે જે નિત્ય મારી ભક્તિ કરે છે તેને ધન, કુલદીપક, ધાર્મિક બુદ્ધિ, શુભ વિચારો તથા મુક્તિની પ્રાપ્તિ થાય છે. હું લક્ષ્મી બનીને તેના ઘરને પાવન કરું છું અને પાપીઓને, કુબુદ્ધિને દરિદ્રતા આપું છું. અધ્યાયમાં શિવા નામની દેવીનું ધ્યાન ધર્યું છે. સુરથ નામનો રાજા અને વૈશ્ય નામના ભક્તને માતાજી અલગ અલગ વરદાનો આપે છે. માર્કંડેય મુનિ 700 શ્લોકોમાં માતાજીનો સંપૂર્ણ ચરિત્રને વર્ણવે છે.
ચંડીપાઠ કરવાથી અથવા કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે કરાવવાથી મલિન તત્વોથી રક્ષા થાય છે. ઘરનું વાતાવરણ મંગલમય બને છે. સુંદર વિચારોની પ્રાપ્તિ થાય છે. માતાજી ભવસાગર પાર કરાવનાર છે. જે ભક્ત શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપની પૂજા કરે છે તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. ચંડીપાઠ સંસ્કૃતમાં ન આવડે તો ગુજરાતીમાં તેનું ભાષાંતર વાંચવાથી પણ મા પ્રસન્ન થાય છે. ચંડીપાઠનું પુસ્તક માત્ર ચોપડી નથી, પરંતુ મા અંબાનું પ્રત્યક્ષ વાગ્મય સ્વરૂપ છે. મા જગદંબા આપ સૌ ઉપર કૃપા કરે એવા સદભાવ સાથે બોલીએ શ્રી અંબાજી માત કી જય, નવદુર્ગા માત કી જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.